હેલો, તારા ખાતામાં 5 લાખ આવી છે, તમે બોલ્યા કે લઈ લેજે. અલે એક ફેર તો તને કીધું જગ્યા ખાલી કરી દે, કરી ચમ ના તું એ? એક ફેર હું જતો કરું છું, ઘડી ઘડી જતો નહીં કરતો. લે, આ કેશો ડોન બોલે એટલે વાર્તા પૂરી થઈ જાય. હો, હાલ જ 5 લાખ નાખું છું. બીજી ફેરી જમીન પર જો ને તો તારી કે લાશ પડી છે, ચોખ્ખી વાત છે. હાલ જ દેખાવું છું, વળીને જતો નહીં કરે. અને નંબર પડે ને 5 લાખ હાલ નાખી દે ને જમીન આપણી કરવાની છે હાલ ને હાલ.
હાલ જ નાખી દઉં, ભાડો ખાલી તમે જુઓ.
એક ફેર તો જતો કર્યો, ઘડી ઘડી જતો નહીં કરું એટલે હું ચોખ્ખી વાત છે.
લ્યા તારી, જબ્બર લોચા પડે.
તલવાનો વજન ઓછો થઈ ગયો.
આ પાટલા હારા બે ઓકરા તો ખોટા હી.
નાખે નાખે લે
યાર,
નાખે.
પૈસા આવડા જતા રહ્યા.
કેસા ડોન અંગત આવું લે, 5 લાખ નો ચૂનો સીધો, તને ખબર નહીં પડતી લે?
ભૂલ થઈ ગઈ પણ ભૂલ
2 મહિનાથી તું મારા હંગાત છું ને આવું કર્યું, ખબર નહીં પડતી તને? ખબર નહીં પડતી તને?
થઈ ગઈ પણ.
કુના મહિના નાખે? નંબર બતાય, નંબર બતાય તું મને.
આર્યો આર્યો, હું પેલો ઓકરો દબાજો, ભૂલથી પેલો દબાઈ ગયો. ભૂલ થઈ.
ઓહો, ઓ તારી, અત્યારે કોનો મેસેજ પડ્યો લે? ઓહો, 5 લાખ આલે ગૂગલ પે માં, હું વાત છે? ઓહો, અત્યારે તો ખૂને નાખ્યા છે. ના ના, નક્કી કોકને ભૂલ થઈ ગઈ છે. એક કોમ કરવા દે, રાહ જોઈ રાહ જોઈ, ફોન હાલ લંબી જવાનો છે. આયો.
હલો કાકા, તમારું નામ શું હો? તો મારા 5 લાખ રૂપિયા તમારા ખાતામાં ભૂલથી આવી ગયા છે.
હા, મારું નામ કારુબાજી.
તમારું નામ શું છે? પા, અમારા પૈસા તમારા ખાતામાં ભૂલથી આવી જાય તેમાં પાછા એમના એરિયા ને એરિયા નંબર ઉપર પાછા મોકલી દો. પણ અમે ભૂલથી નાખી દીધા નહીં પૈસા અમારા હી, પણ ભૂલથી નાખી દે. અમે નાખતા હતા બીજા મોય અને તમારા મોય ભૂલથી આવી જાય તે તમે અમારા મોય પાછા નાખી દો.
હાલો, હું કેશવ ડોન બોલું છું. મારા 5 લાખ હાલના પાછા ના મારા ખાતામાં. 5 લાખ તારા હાલવા છે કે તારા ગામમાં આવીને તારા ઘરમાં પહેરીને તને મારી નાખેલા, ચોખ્ખી વાત છે. કાકા, મારી ભૂલ થઈ ગઈ, 5 લાખ નાખી દેજો મારા ખાતામાં. તારા ગામમાં આવીને તને પટાઈ નાખેલા, 5 લાખ નાખી દેજે કહું છું હું.
બરોબર.
બોલ, તારા ગામનું નામ બોલતે ઈકણ આવું છું લે હું.
અલે હાનો ફોટો લ્યા, ફોટો એ મોકલ ને તારો ઘરનું એડ્રેસ એ મોકલ. લીકા આવીને તારા ઘરમાં પહેરીને જો 5 લાખ ના લાવ તો મારું નામ કેશવ ડોન નહીં લ્યા. મેસેજ આવવા દે, હાલ નાલ મેસેજ આવવા દે. ઓના ગામમાં જઈને જો મારો પાવર બતાવું છું કે
જુઓ, આવી ગયો, તમે જુઓ ખાલી.
આયો આયો, હાલ ના હાલ આવું છું. તારા ઘરમાં રહેજે, જોઈ જો તો તારી વાત ચાલ્યા.
કાકા નથી ખબર નહીં, આપણે ઓળખતા નહીં આપણે કોણ છીએ.
કોણ હે હું? પથારી ફેવડી નાખેલા મુઈ નહીં. હેરથી હાલ ના હાલ
લડો લજો, હાલ જ
પકડ લે.
રાખો કે તમારા જોડે. હેડી હેડી હું જાતે થાકી ગયો હું ને.
તને ખબર નહીં લે હું કોણ છું લ્યા.
તમે મને ખબર હોય, સારી રીતે ખબર હોય મને.
લે પકડ તને. કેટલું આગું છે ચેક કરજે.
હજી તો 13 કિલોમીટર બાકી હે.
પોકી જશી હેડ.
હું પકી જાઉં, મને તો થાક લાગ્યો હવે.
અલ્યા તું તો મારી આબરૂ કાઢું છે તો અડધી રાત્રે તો સારું કહેવાય. અને હવાર વાત તો હા.
એમ કરો, એમ કરો, સવારે જઈશું ને આજે સવારે શાંતિ રિક્ષા સ્પેશિયલ કરી આપણે.
અને આ જબરની શું કિંમત? એટલે મેં કીધું છે અડધી રાતે ઈકણ આવી તો જબરની શું કિંમત કે છે તો ખાલી
એ તો મને ખબર છે, તમે એક ફેર જે બોલ નાખ્યો એ કરીને બતાવો. પણ અત્યારે હા હા
એક કામ કરો, થોડું હેડી આગળ કોક મળશે તો ખરા ને, એના જોઈથી લઈ લેશે હવે સાધન.
બરોબર.
આવી જાઓ.
પણ અત્યારે રાતનું કોણ મળશે?
અલે મારે છે ભાઈ, આવી જજે તું ખાલી.
ઓ બોસ બોસ બોસ,
હા હોજી
પેલું કરી દે એવું બાઈક લઈ એના જોડે આપણે માગી લેવું બાઈક.
માગી હું લઈ લેવું છે લે, બથાઈ પડીએ તું આવજે ખાલી.
હા લેડો
ઓવા
પેલો એ ચોકન રહી ગયો ચાંદનો આ અડધો કલાકનો બી હારું છુપાવ. હલો હલો, એ ચો રહી ગયો? પેલું પિક્ચર એ પતી જશે. આયો રસ્તામાં જ છું. આ જલ્દી આ બે હવે હું.
લેડો.
અરે ખાવાનું છો મેથી મારું છું. ના ના, ખાધા વગર આ હોટલે ખાશું. તો કાકા આવું છે બધું. ફોન લાવજો પેલા મારો.
ફોન બોન કશું ના મળે તો બાઈકની ચાવી લા હેડ.
બાઈક ની ચાવી હું શું કરવા આલું? મારું બાઈક છે ને. ના, હું બધું પેલું સરગત જેવું કરીને આયા હો.
અલે સરઘસ કરે ખબર નહીં પડતી, એકવાર કહીએ એટલે બાઈકની ચાવી લાય.
ફેટ કોના પકડું છું? ફેટ કોના પકડું છું? મારા ગામમાં મારી ફેટ પકડે.
એ તને એક ફેર કઈએ ખબર પડતી નહીં, બેગની ચાવી હાલ દે એટલે હાલ દેવાની ફટો લઈ બૈડા ફાટી જશે લે.
આ સડી જોઈ છે પણ હા આટલી અંદર પી છે.
કેસો ડોન છે જેવો તેવો વાત નહીં, વાત કરા આસામાં જાય ને
કે તો કઈ ચોથી આયા?
એ તો બધું તો કેવા ફટો હોય. અમે કે વાત
બાઈક મારું છે.
પકડ ફોન પકડ, ત્યાં કરવાનું કરવાથી
સાઈડમાં જા, પેલ ને કર
ફોન કરું હું કોકને ફોન કરી દઉં.
ત્યાં કરવાનું કર.
અલે પોલીસે ફોન કરીને તો બીતા નહીં લે, નેકળા કરે
કઈ કઈ આયા પેલા કે છો?
રાખવું હજી
નેકર નેકર
મારે મેથી બારે જવાનું, હું એ આવી જાય.
લે આ નહીં મળે, પકડજો ખાલી તમે પકડજો. જતો રે હજી એક વાર કીધું
મારું બાઈક ને બાઈક હું આવું છું નંબર પ્લેટ.
જતા રહ્યો.
નેકર નેકર.
હા હા જાઓ જાઓ ઉપર ઉપર.
આટલી વાત દો, બસ આટલી વાત દો, આટલી વાત દો.
ઓય તો અંધારું ગોટ છે લ્યા.
હા, વાત દો ન ચાલ.
એટલે આવું બાઈક લાવવા જ નહીં, સાચું કહું.
આ જે હાથમાં આવી હારું હોય કયો ન કર.
હા,
એટલે ભારો છો કે નહીં લે?
એ માપમાં માપમાં ઓળખો કે નહીં પેલા?
એટલે યાર તે તો પેલા કેસા ડોન નહીં?
ઓ વાહ,
છે ખાલી કેટલા ગયા છે આપણે?
તમારે તો જોરદાર નામ ચાલે યાર. હા, તમારે તો ગમે ગમ બધી પબ્લિક ઓળખો.
અલે યાર હું કોમ કરું યાર આટલા તમારે?
એક કોમ છે ભાઈ, એક ભાઈનું મારે, બરોબર છે?
હા હા, હું કોમ છે?
તારા કોમ કરવું પડશે મારું, નકર તને ખબર છે ને મારું.
હા અરે યાર તમારી વાત કરને ના ખબર હોય, તમારે તો બહુ પરચાવો અભ્યાસ છે મીએ.
ફોન કાઢ લે.
લ્યો.
આ ભાઈ તો કરે છે
અલે યાર આ તો અમારા ગામના કારોબાર છે યાર.
ઓન ગોમનાથ છી, ઓન ગોમનાથ છી.
ઓને તમારું બગાડ્યું
એ બધું તારે જોવાનું.
સદરા ઓને બગાડવામાં તો બહુ બધું બગાડી દીધું છે, બરોબર છે? પણ હું એક બગાડવા જ આવ્યો છું તાન તો.
ના હોય. હું થયો પણ એ તો કયો.
5 લાખ ખાતામાં જેલ પાછા માગે તો હાલતું નહીં. જો પૈસા તો ના લે તો એનું મર્ડર થઈ જવાનું છે આજે તો.
મારા કારોબારને કોક કઈને બચાવ તો પડશે. ઓના આડા મોકલી દઉં. ઈવાનું ઘર તો શેઠ છેલ્લા ખૂણામાં છે.
એટલે છે ને
સાચું કે હન?
ઓહો સાચું કહું છું યાર.
બેજા બેજા તું.
ઓના આડા મોકલીને મારે જવું છે કારુબાન કહેવાના કા તો મારી નાખશી હવારે તો. લે કારુબા, ઓ કારુબા, લે કારુબા ઉઠો કઈ યાર.
અરે યાર, આ તારી અડધી રાતે ઊંઘ બગાડવા આવી ગયો છો યાર.
અડધી રાત વાળા તને ખબર હશે તું એ કના 5 લાખ રૂપિયા લીધા છે?
5 લાખ? અલે 5 લાખ? ફોન જોજો, ફોન જોજો. હની 5 લાખ? અલે તને આ બાજુ કોને કીધું લે?
એ તો મારે કીધું છે બે જણ આયા હી ઈવોને.
ચી આયા છીએ પાછા?
એ ડોન છે, તું ઓળખું છું ઈવન પેલા?
અહીંયા હોય આપણા ઉપર ફોન આવ્યો હોય, ડોન હોય, ફોન હોય, એ બધું ગભરાવાનું ના હોય યાર.
હું ડોને પડે મોટો બેંક તો ડોન છે, કેસો ડોન છે. ઈ જે ગામમાં જાય એટલે બે મર્ડર તો કરી જ દેશે ઈ.
હા તે જો જેસી બાઈ જે ખાલી બોલજે.
એવન તો હું એ ઊંધા રસ્તા મોકલ્યા છે અત્યારે.
અલ્યા હું લેવા ઊંધા રસ્તે મોકલવા પડી. હું એ લોકેશન ને ફોટા બોટા બધું નાખ્યું, તું મારા ઘેર ના મોકલે તારે.
તારા ઘેર મોકલ્યા અત્યારે પટી એ જે હોય તું.
અલ્યા એમ થોડો પટી જોઈ યાર.
તું એના 5 લાખ રૂપિયા સુખ શાંતિ આલવાનું કર.
અલ્યા એ 5 લાખ ના આલુ લે, હું એમને મારા ફોનમાં પડે છે.
ઈવન હાલ દેજે નકર તને પતાઈ દેશે, મને એમ કીધું છે ઈવને રસ્તામાં.
અલ્યા કશું ના મળે, કશું ના મળે, જે થાય કલ્યાણનું આપણો હોય જ ઊંઘ્યા છીએ તેમ થાય. જો
કારુબા તમે એવાનું રૂપ જોઈ છે પેલા?
અહીંયા કેવું છે એમ?
આ ઘરોમાં તો 10 ચપ્પો પહેર્યો છે અને તલવારો કટારો એવું લઈને આવ્યો છે.
ઓ તારી તલવારો ગરમ ચપ્પો નહીં ચોક ગાલી દે તો પાછું એક કોમ કરવા દે. શેઠાજી, હું ગોમ છોડીને જતો રહું હારું.
હવે એવું કરો, એવું જ કરો.
ના, ગોમ છોડીને જતો રહું યાર.
એ કેસાડોન, અલે રવા દો મને, છોડી દો કેસાડોન.
તું સાઈડમાં આય, તું સાઈડમાં આય, તું સાઈડમાં આય.
ઓ તારી, ઓ તારી શેઠલાની તો જબર બાત છે લે.
અલે યાર યાર રવા દો, હાલ દેશે તમારા પૈસા.
યાર આલી દેશી યાર.
આઈ ગયા.
ચમ ખોટો રસ્તો ચમ બતાયો તું એ?
અરે યાર, આ મારો ભાઈ થાય છે યાર કુટુંબમાં.
લ્યો પકડો.
પકડો.
ભાઈ બતાવો તો હું થઈ ગયું તને કીધું નહીં લે હું એ.
અરે યાર, જવા દે, આટલી ફેર જવા દે મને. આલી દેશે યાર તમારા 5 લાખ રૂપિયા.
5 લાખ રૂપિયા નહીં, 6 લાખ કઢાય. ઉભો ઉભો કઢાય કઢાય.
આ કઢાવ છું. ઓ કારુબા, ઓન 6 લાખ આલી દે યાર.
ઉભો થા લે, ઉભો થા,
અરે યાર, ઉભા તો કા
ઉભો થા.
આલુ આલુ.
કોમામ જતો રહ્યો.
ઉભો કરી ના
ઉભો થા.
હા હા બાપુ, આવું આલુ આલુ યાર.
ઉભો કર. એ મને ઓળખતો નહીં લે તું?
શેઠાજી. ના યાર, ઓળખું તમને.
આ જોઈ લે મારું રૂપ જોઈ લે, એક ફેર રૂપ જોઈ લે મારું પેલા.
ના ના યાર, કાચો બધો ચપ્પલ લટકાવે છે તમે હો.
કોણ છે લે? હું કોણ છું?
અરે કેસો ડોન છો યાર, ઓળખું છું કેમ હું તો.
હાલ ના હાલ 6 લાખ રૂપિયા રોકડા કઢાય.
હા કહું છું, ઓને 6 લાખ યાર આલી દે ઓને.
આલુ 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 હો કે યાર, આલુ દો યાર. કેટલા
કેસાજી નહીં, કેસો ડોન.
બોલ.
ફોનમાં તો મોટી મોટી બકતો જ હતા, છે બકરી બની ગયો.
ના ના યાર, એ તો તમારું ધૂપ જોઈને યાર.
અલે યાર, હાલવાન કરો કઈ 6 લાખ રૂપિયા.
એ આ કાંઈ એમને નહીં હાલવાના, મારા ફોનમાં પડ્યા છે યાર.
એ નેકળ, મોય પુરાણ કર, મોય પુરાણ કર.
ઉભો થા, ઉભો થા, ઉભો થા.
અલે યાર, હાલસી યાર, હાકો કા હાલસી.
ના ના,
નહીં યાર,
અલી
આલુ આલુ યાર.
સીધો બે જા, બાઈક
મોય બિહાર.
હાલસી કેસો ડોન.
બાઈકમાં બે, બાઈકમાં બે, ઉભો થાય.
અને હોબળી લે, અને બિહાર પેલા મોય.
હા, બાઈકમાં બે જા, બાઈકમાં બે.
અલે યાર, આલીસી યાર, આલીસી પૈસા હું હલાવડાવું છું.
ના ના ના, તું સાઈડમાં જતો રહે. બાઈકમાં બે,
ના ના શેઠાજી યાર, લઈ જવા દો હજુ નહીં.
અલે યાર, ના લઈ જવા દેવાય, પતાઈ દેસી યાર
બે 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 લે
બે જા, બાઈકમાં બે.
તમને હમણાં.
અહીંયા કોઈ ના પતાવે યાર.
કાલ હવારે પેપરમાં ફોટો આવશે કે કુવામાં પડી મરી ગયો ને કશું તું એક્સિડન્ટ થઈ ગયો.
બે લે લે.
અલે યાર, તમે તો બેહો
બે જા.
હારું ભાડો, એક કામ કરો, મારા ફોનમાં પડ્યા ઉભાડો, પાછા આવો, પાછા આવો.
છો,
અમી રીતે સમજાઈએ તો કરે, સમજતો નહીં.
નાખી દો કે યાર.
ખબર નહીં પડતી લઈને કહી દે, કહી દે ફટાફટ નાખવાન કરે.
આ ચેલા નાખવાના ઈ?
6 લાખ લે.
100 લાખ, 100 લાખ ના ખાલ લજ.
ઓ તારી, આ તો યાર વાગા કોમ નહીં યાર, મારે લાખ રૂપિયા નાખવાના યાર. ના યાર, મને યાર હું ભૂલ બી એવું યાર, તમે ખાટલા બેહો.
નેચો તું ખાટલા બે, નેચો બે.
હા યાર, ભૂલ થઈ ગઈ યાર, તમે બોલશો ને તમારે લાખ રૂપિયા બદલા તો આલુ. શેઠાજી, કેટલા પૈસા હાલવાના ઈ?
અલે યાર, ઈ કોઈ એટલા હાલો કે યાર.
કેટલા હાલવાના ઈ?
અરે પાક દબાઈ એમને એમ નહીં મૂકે લે મુએ.
અલે યાર, દબાવું છું.
અરે યાર, હું યાર લાખ રૂપિયા જોઈ આવું યાર.
લાખ નહીં, 6 લાખ લાય બેટા. 5 લાખ તો મારા છે, લાખ રૂપિયા તારા ખાતામાં જ કાઢ.
વધ ના લેવાના.
અરે યાર, પણ મારા પાસે પૈસા જ નહીં, 50,000 વધ નહીં.
બોલ બોલો ના.
અરે યાર, નાખી દો કે યાર, વધના ને વધના કર્યા વગર પતાઈ દેશી હમણાં.
અરે વાંધો નહીં શેઠાજી, તમે પટાઈ દો તો હું મારી નહીં હાલવા યાર, તમે પટાઈ દો શેઠાજી.
હમી રીતે આયા, સીધી રીતે નહીં એમ.
અલે યાર, આલસી યાર, આલસી નાખી દો કે ખેલ કર્યા વગર યાર.
હા શેઠાજી, નાખું યાર, ઉભા તો જો.
બોલો.
ના યાર, નાખી દઉં યાર.
હા તો નાખવાનું કર તા ફટ લઈ તાનો.
અલે નાખ ને ભાઈ, ફટાફટ નાખ ને ભાઈ.
આઈ ગયા.
ચેક ચેક કર.
હા, 100 લાખ રૂપિયા આવી ગયા.
યાદ રાખજે, કેશવ ડોન જેવો તેવો નહીં લે, ભલ બોલાની ચકદલ ફેરવી નાખા.
ગોમે ગોમ નોમ ચાલીએ મારો, ગોમે ગોમ.
ના ના, ચાલી ચાલી યાર.
હેડ.
આજ પછી આવી ટણી કરતો ના, તાર લીધે મને માર પડો તાજે તો.
અલે યાર, તમારે ચોપર મારું ઘર બચાવવાનું હતું યાર.
એ મેં એ બતાવી છે કે તમે મોકલ્યું છે એ બધું.
ના ના, જો મારી ભૂલ થઈ જો હાથ વીરે ઘેર જઈને હુઈ જોતા.
મોકલતા ના કોઈના હાથ પર.
તને ખબર નહીં પડતી લે, એક ફેર તાર ભૂલ કરે બીજી વાર કરતો નહીં પાછો.
અરે ના કરું. અને હું કઉ છું, રસ્તામાં કરાવવા બે હાથ દ્યો કે.
ચલ. હા, બેજા બેજા, સવારે આવી જજે તું, ડાયરેક્ટ મળી જાય તું.
મેજા કાલ હવારે મર્ડર થઈ ગયો, લાશ આપડો.
બેજા, ખેતરમાં તારી લાશ મળશે, બેજા તું ખાલી.
હવારે તારી લાશ મળશે.
ના તો એ જો હું આવું છું ચેરી, જો એ જો હું આવું ચેરી.
વાહ જીજે 2, વાહ જીજે.